સુરત જિલ્લા sogએ મહુવાથી ગેરકાયદેસર ગેસના બાટલાઓનો જથ્થો ઝડપી પાડ્યો હતો. sogએ કરચેલિયા ગામે બે અલગ અલગ જગ્યાએથી 70 જેટલા ગેસના બોટલો ઝડપી પાડી બે ઇસમોની અટકાયત કરાઈ હતી. જો કે પરવાના વિના મોટા પ્રમાણમાં મળેલ જથ્થો કોની પાસે લેતા હતા તે તમામ બાબતો હજુ પોલીસે જાહેર નહીં કરતા પોલીસની કામગીરી અંગે પણ પ્રશ્નો ઊભા થયા છે. સુરત જિલ્લાના આદિવાસી વિસ્તાર ગણાતા મહુવા તાલુકામાં ગ્રામ્ય sogએ રેડ કરી. મહુવા તાલુકામાં કરચેલિયા વિસ્તારમાં કેટલાક ઇસમો પરવાના વિના ઘરેલું તેમજ વ્યવહારુ રાંધણ ગેસની બોટલો વેપલો કરી રહ્યા હોવાની પોલીસને બાતમી મળી, જેથી સૌપ્રથમ સુરત ગ્રામ્ય sogએ કરચેલિયા ગામે બાવરી ફળિયામાં રહેતા અશોક ચુનીલાલ પટેલને ત્યાં છાપો મારી 36 જેટલા સિલિન્ડરો કબજે કર્યા. ત્યારબાદ કરચેલિયા ગામે જ જૈન ફળિયામાં રહેતા પિનાકીન ધનસુખભાઈ પટેલના ત્યાં પણ છાપો મારી HPCL અને BPCLના 34 સિલિન્ડરો મળી આવ્યા હતા. બંને જગ્યાએ કુલ 70 જેટલા સિલિન્ડરો પોલીસે જપ્ત કરી બંનેની અટકાયત કરી.
પોલીસ મહાનિરીક્ષક શ્રી પ્રેમવીરસિંહ સાહેબ અને પોલીસ અધિક્ષક શ્રી હિતેશ જોયસર સાહેબે સુરત ગ્રામ્ય જિલ્લામાં અસામાજિક પ્રવૃત્તિઓ અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ડામવા સારું sogને સૂચના કરેલ, જે અનુસંધાને ગઈકાલે sogના હેડ કોન્સ્ટેબલ ગિરિરાજસિંહ અને કોન્સ્ટેબલ પરશુરામને બાતમી મળેલ કે મહુવા ગામે, મહુવા પોલીસ સ્ટેશનના કરચેલિયા ગામે અશોકભાઈ ચુનીલાલ પટેલ અને પિનાકીન ધનસુખભાઈ પટેલ HP, HPCL અને BPCLના બોટલોનો ગેરકાયદેસર વેચાણ ધંધો કરે છે ફાયર સેફ્ટીના સાધનો રાખ્યા સિવાય. એ બાતમી આધારે PSI VR Thummar અને sogની ટીમે કરચેલિયા ગામે ગઈકાલે અશોકભાઈ ચુનીલાલ પટેલ તેમજ પિનાકીનભાઈ ધનસુખભાઈ પટેલના ઘરે રેડ કરતા અશોકભાઈના ઘરેથી 34 તેમજ પિનાકીનભાઈના ઘરેથી 36 ગેસની HPCL, HP અને BPCLની ખાલી અને ભરેલી બોટલો મળી આવેલ, જેનો કુલ કિંમત રૂપિયા 1,21,000 થાય છે. બંને પાસે આ બાબતે તપાસ કરતા કોઈપણ જાતનું લાયસન્સ કે પાસ પરમિટ નહોતી અને ગેસનો ધંધો કરતા હતા. આ સિવાય એમને પોતાના ઘરે આ પ્રકારનો ધંધો કરતા હતા અને કોઈપણ જાતના ફાયર સેફ્ટીના સાધનો નહોતા રાખતા. એટલે પોલીસે આ તમામ મુદ્દામાલ કબજે કરી અને બંને ઈસમો વિરુદ્ધ IPC કલમ 285, 336 અને આવશ્યક ચીજવસ્તુ ધારાની કલમ 3(7) મુજબ ગુનો દાખલ કરી આગળની તપાસ સારું મહુવા પોલીસ સ્ટેશન ખાતે સુપ્રત કરવામાં આવેલ છે.
સુરત ગ્રામ્ય sogએ કરચેલિયા મુકામે કરેલ છાપામારી જ્યાં સિલિન્ડરનો સંગ્રહ કરાયો ત્યાં ફાયરની પણ કોઈ સુવિધા ન હોવાનું સામે આવ્યું. બંને ઇસમો કોઈ પણ જાતનો પરવાનો મેળવ્યા વગર સિલિન્ડરનો ગેરકાયદે વેપલો કરતા હતા, તો તેઓને આ જથ્થો કોણ પૂરું પાડતું હતું તેમજ ક્યાં ક્યાં તેઓ સપ્લાય કરતા હતા તે વિગત હજુ પોલીસે જાહેર નહીં કરતા પોલીસની કામગીરી અંગે પણ અનેક પ્રશ્નો ઊભા થયા છે. સુરેશ રાઠોડનો રિપોર્ટ, S9 news, Kamrej. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.